આપણું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો કે મા આદ્ય શક્તિના જે કહેવાય કે આસો માસ એટલે મા આદ્ય શક્તિના પર્વનો માસ, અને એમાંય નવલા નવરાત્રિમાં જ્યારે સોળે શણગાર સજીને બહેનો દીકરીઓ ગરબે રમતી હોય છે, તેના માટે વડોદરા સંસ્કારી નગરી ખૂબ જાણીતી છે. અને વડોદરા સંસ્કારી નગરી એટલા માટે જાણીતી છે કારણ કે અહીંયા રંગબેરંગી વસ્ત્રોમાં સજ્જ થઈને કુંવારિકાઓ માં આદ્ય શક્તિના ગરબાનું ગુણગાન ગાતી હોય છે. મારી પાછળ તમે જે જોઈ શકો છો, આ માતાજીના ગરબા માટેની જે આ માંડવડી છે. પરંતુ ખુશીની વાત એ છે કે અત્યારે અમે જે જગ્યા પર ઊભા છે, હું કેમેરામેનને કહીશ કે કેમેરો જરા નીચે બતાવીને જુએ. આજે આ તમે જોઈ શકો છો, એકદમ ગરબા રમવા માટે તૈયાર ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડ એટલે ગુણિયલ ગરબા. રાજુભાઈ ઠક્કર અને તેમની ટીમ દ્વારા ખરેખર વડોદરાના મોટા ભાગના ગરબા ગ્રાઉન્ડો પર જ્યારે હજુ પણ આ પાણી સુકાયા નથી અને જ્યારે કીચડ છે, એની કામગીરી દરેક આયોજકો કરી રહ્યા છે કે વહેલી તકે આ ગરબા ગ્રાઉન્ડ તૈયાર થઈ જાય, ખેલૈયાઓ ગરબે રમવા માટે સજ્જ થઈ જાય. પરંતુ ખાસ કરીને આ રાજુભાઈ ઠક્કર ગુણિયલ ગરબા મારી દીકરી મારે આંગણે, આ તમે જોઈ શકશો ચારો બાજુ એકદમ જાણે ધૂમધકતા તાપમાં જાણે ઉનાળો હોય અને જેવી રીતે આ ગ્રાઉન્ડ તૈયાર હોય એવી રીતનું ગ્રાઉન્ડ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. આપણે સીધા જ આયોજકો સાથે વાત કરીશું અને પૂરેપૂરી માહિતી મેળવીશું. તમે જુઓ, અહીંયા બિલકુલ તમને જે પાણી ભરેલા જે દ્રશ્યો દરેક ગ્રાઉન્ડમાં જોવા મળ્યા છે, અહીંયા તમને ક્યાંય એવું જોવા નથી મળતું. આપણે સીધી વધારે વાત સમય ન લેતા રાજુભાઈ સાથે વાતચીત કરીશું. રાજુભાઈ, પહેલામાં પહેલું તો નવરાત્રિ પર્વ આવે એટલે વડોદરામાં ખેલૈયાઓ સજ્જ થઈને બેઠા હોય, ગરબે રમવા માટે તૈયારી કરતા હોય, અને એમાંય જ્યારે મેઘરાજાએ તાંડવ માંડ્યો હોય, વડોદરાની અંદર ચારો બાજુ પાણી પાણી હોય, એક રાજુભાઈ ઠક્કર ગુણિયલ ગરબા અમે આવીને જોયું, આ ગ્રાઉન્ડ જાણે હમણાં ગરબા રમવા તૈયાર હોય, કેવી રીતની કામગીરી થઈ અને આખો જે આ તૈયારી છે એ કેવી રીતે પ્રોસેસ સક્સેસ થયો?
માં જગદંબાની કૃપા કહો કે છેલ્લા બે દિવસથી ખૂબ જ સુંદર વાતાવરણ ભગવાને પણ આપણને આપ્યું અને બે દિવસમાં ખેલૈયાઓના પણ આશીર્વાદ કહેવાય ને કે ભાઈ જે બેન દીકરી આપણી રમવાની છે એમના પણ શુભ આશીષ અને વિસ્તારના લોકો અમારી સાથે જે જોડાયા છે એ બધાએ પ્રાર્થના કરી ભગવાનને અને ભગવાન સૂર્યનારાયણ દેવ સાક્ષાત દર્શન આપ્યા અને બે દિવસમાં અમારી ટીમ સંપૂર્ણપણે સજ્જ થઈ ગઈ હતી. બધી જ મશીનરી અહીંયા કામે લગાવી દીધી અને ખૂબ જ સુંદર. અમે ગઈકાલ રાતથી બધાને એવું કહીએ છીએ કે આજે ગરબા કરવા હોય તો પણ કરી શકીએ. અમારી રાત્રિ બિફોર નવરાત્રિ પહેલી તારીખે હતી, કદાચ સંજોગો જોઈને અમે ગભરાઈ ગયેલા અને બંધ રાખવી પડી, પણ અમે ગઈકાલ વાતાવરણ જોયું તો એવું લાગ્યું કે ખરેખર ખોટી બંધ રાખી, પણ હવે એ પણ કાર્યક્રમ અમે આફ્ટરમાં ફેરવી અને નવરાત્રિ પછી એલવીપીના કલાકાર છે સીમાબેન અને હિતેશભાઈનું પૂરું ટીમ એની હાથેની આફ્ટર નવરાત્રિ પણ કરવાના છે. અને હવે ભગવાનની કૃપા જ્યારે થઈ છે તો ચોક્કસ ખેલૈયાઓને અમે એક પૂરું આશ્વાસન આપીએ છીએ કે તમે બિલકુલ મોટા ખર્ચાળ જે આયોજનો છે એની બરાબરીની દરેક વ્યવસ્થા અમારી પાસે સેલ્ફી ઝોનથી લઈ એલઈડી સ્ક્રીનથી લઈ કોઈ પણ વ્યવસ્થામાં તમે જોશો ને તો કોઈ કચાશ નહીં દેખાય, એ રીતની બધી જ વ્યવસ્થા અમે પૂર્તિ કરવા માટે તૈયાર છે.
રાજુભાઈએ કીધું કે તમામ સુવિધાથી સજ્જ આ ગરબા ગ્રાઉન્ડ છે ને જે મોટા નામ છે એ નામની સાથે જોડાય તો કોઈ વાંધો નથી, કારણ કે એટલી જ જે જે જગ્યાએ ત્યાં જે સુવિધા છે તમામ સુવિધાઓ આ ગુણિયલ ગરબા. રાજુભાઈ, એક વિશેષતા અમને એ જાણવા મળી છે ખાસ કરીને આપણા ગરબામાં કે અહીંયા દીકરીઓ બહેનો જ્યારે આવતી હોય છે, આટલા વર્ષોથી તમે ગરબા કરો છો, આ દરેક વસ્તુ અહીંયા સેફ અને દરેક વસ્તુની કાળજી લેવામાં આવે છે. આ કેટલી ટીમો કામે લાગી હોય છે, કેવી રીતની કામગીરી હોય છે અને દરેક લોકોને, કારણ કે અહીંયા કોઈ પણ જાતનો કોઈ એવો બનાવ પણ નથી બનતો અને ખાસ માતાજીના આશીર્વાદ કહેવામાં આવે તમારા પર, તમારી ટીમ પર કે ખેલાડીઓ ખૂબ આનંદથી ગરબે રમે છે. આ શું કહેશો આના વિશે?
મેં કીધું એમ માતાજીની કૃપા જ છે અને છેલ્લા પંદર વર્ષ પહેલાં જ્યારે ગરબાની શરૂઆત કરી ત્યારે કદાચ અમને પણ કલ્પના નથી કે કદાચ આટલું મોટું આયોજન અમે કરી શકીએ. એક સામાન્ય પરિવારમાંથી બધા જ આવીએ છીએ અને જે પણ લોકો ટીમમાં જોડાયા છે ને સાહેબ, દસ હજાર રૂપિયા કદાચ અમારી વચ્ચે મૂકવો હોય ને તો એનું ઘરનું બજેટ તોડવું પડે. આવા લોકોના જ્યારે પરસેવાના રૂપિયા જો આમાં લાગતા હોય તો ચોક્કસ માતાજીના આશીર્વાદ હોય. અને જે પણ બેન દીકરીઓ આવે છે, અમે શરૂઆત કરી તે દિવસે એવું હતું કે અમારી બેન દીકરી માટે કરી હતી કે અમારા ઘરની બેન દીકરી અમારા આંગણે રમતી હોય, મારી દીકરી મારા આંગણે, આ કોન્સેપ્ટથી અમે ચાલ્યા હતા. અને જ્યારે નાનું આયોજન કર્યું ત્યારે કદાચ કલ્પના પણ નથી, આજે અમારી સાથે પચાસ ગાડી એવી રાતે ઊભી હોય કે ઇલેક્ ઇમરજન્સી વેન કહેવાય કે કોઈ પણ દીકરીને જવું છે, આવવું છે, કોઈ જગ્યાએ તકલીફ છે, એને ઘર સુધી પહોંચાડવાની અમારી સંપૂર્ણ ટીમ વ્યવસ્થા કરતી હોય છે. અને કીધું એમ કે બધો જ નોકરિયાત વર્ગ છે, મધ્યમ વર્ગના લોકો છે, અમારી પાસે કોઈ બિલ્ડર કે કોઈ મોટા નેતાઓનો કોઈ હાથ છે નહીં, જાતે જ મહેનતથી કરીએ છીએ અને જાત મહેનતથી આખું ઊભું કર્યું છે. એટલે ચોક્કસ માતાજી પણ ખૂબ આશીર્વાદ અમને આપે છે અને દર વર્ષે કંઈક વિશેષતા અમારી સાથે જોવા મળે છે.
રાજુભાઈ પાસે જાણીશું કે આ ગ્રાઉન્ડમાં કેટલી કેપેસિટી છે અને કેવી રીતે આ ગ્રાઉન્ડને તૈયાર કરવામાં આવે છે, કારણ કે કેટલા ખેલૈયાઓ રમી શકે છે રાજુભાઈ?
પાંચ હજાર ખેલૈયા રમી શકે એવું મેદાન અમે અત્યારે તૈયાર કર્યું છે અને લગભગ અમારા પાસીસ આજ સાત સુધીમાં બધું જ પૂરું કરીએ તો કદાચ રેગ્યુલર પાસ પણ છે ને તો બંધ કરવા પડે એવી હાલત છે. એટલે આજના દિવસમાં જે પણ પાસીસનું વેચાણ થશે એના પરથી ખબર પડશે કે પાંચ હજાર લોકોની એન્ટ્રી પૂરી થઈ ગઈ છે. જો કદાચ એ પૂરી થઈ ગઈ હોય તો અમારે રેગ્યુલર પાસ પણ બંધ કરવા પડે અને રેગ્યુલર પાસ પણ અમે નહીં આપી શકીએ. પાંચ હજાર લોકો જોઈ શકે એવી પણ પૂરતી કેપેસિટી, પૂરતી વ્યવસ્થા, સિટિંગ વ્યવસ્થા પણ છે, વીવીઆઈપી સગવડ પણ છે, વીઆઈપી સગવડ પણ છે, બધી જ રીતના બધા જ પ્રકારના લોકો અમારી વચ્ચે આવી શકે એવી એક સુંદર વ્યવસ્થા અમે કરી છે. અને ખેલૈયાઓ માટે વિશેષ કે રોજે રોજની અમારી ટીમ નાનામાં નાની પથરીથી લઈને કોઈ પણ અંદર એમના પગમાં પણ ના વાગે એની પણ અમારી દસ પંદર લોકોની ટીમ હોય છે કે જે પોતે જ આખા મેદાનની સાફ સફાઈને સુરક્ષા કરતા હોય છે.
તો રાજુભાઈ ઠક્કરે જણાવ્યું કે નાનામાં નાની વસ્તુનું ધ્યાન આપવામાં આવે છે કે નાનો પથરો પણ પગમાં ન વાગે, કારણ કે મારી દીકરી મારા આંગણેના કોન્સેપ્ટ સાથે આ ગરબા શરૂ કરવામાં આવ્યા હતા મિત્રો. અને અત્યારે જોત જોતામાં એટલું મોટું ગ્રુપ બની ગયું છે, એટલું વિશાળ થઈ ગયું છે. આપણી સાથે બીજા પણ ભાઈ છે, એમની સાથે જાણીશું. ભાઈ, ખાસ કરીને નવરાત્રિ પર્વ આવે છે, ખેલૈયાઓ માટે આ ગ્રાઉન્ડ તૈયાર છે, શું કહેશો?
માની આરાધના કરતાં પહેલાં કહી દઉં કે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમઃ તસ્ય નમઃ તસ્ય નમઃ તસ્ય નમો નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાન જ્યારે બોલ્યા છે કે તું કામ કરતો જા, હાંક મારતો જા, મદદ તૈયાર છે. ઘણા વિઘ્નો આપણને નડે છે, પણ વિઘ્નો સામે આપણે ઝઝૂમીએ, રસ્તાને પણ અંદર આવેલા કાંટા કંકરને દૂર કરીએ. વરસાદે પોતાની માજા છોડી નથી, છતાં પણ આ ગ્રાઉન્ડ તમે જોઈ રહ્યા છો, અત્યારે એક વડોદરાની અંદર સુંદર ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયું છે. આની પાછળ અમારું જય ભવાની ગ્રુપ છે. સંસ્કૃતમાં એવું કીધું છે કે યત્ર બહવઃ નેતારઃ તત્ર વૃંદમ ધ્રુવ નશ્યતિ. એનો અર્થ એવો થાય કે જ્યાં ઘણા બધા નેતાઓ હોય ત્યાં ટોળાનો વિનાશ થાય. અમારા એક જ નેતા છે રાજુભાઈ ઠક્કર. અમારું જે જય ભવાની ગ્રુપ છે એમના નેતૃત્વ હેઠળ અમે પચાસ સાઠ જણની જે ટીમ છે એમાં અમે મધ્યમ વર્ગથી માંડીને એક સામાન્ય કંપનીના વર્કરથી માંડીને શિક્ષકથી માંડીને અમારી સાથે ઉચ્ચ અધિકારીઓ પણ આ ગ્રુપમાં છે. પણ એક નાનામાં નાનો માનવી સમજીને અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો એનું આ પરિણામ છે. અને અમારો એક જ કોન્સેપ્ટ છે કે આ વિસ્તારની દીકરીઓને જે મારી દીકરી છે એવું સમજીને એને સેફટી સાથે અમે ગરબા રમવા આવે અને માનો આ ગરબાનો આનંદ લે, બસ અમારું આ જ મેસેજ અમે સમાજને આપવા માગીએ છીએ. જય ભવાની. વિજયભાઈ નાઈ.
વિજયભાઈ નાયે કીધું એમ કે ઝાઝા રસોઈયા રસોઈ બગાડે. ગ્રુપ હોવું જરૂરી છે, પણ ગ્રુપની અંદર જ્યારે કમાનની વાત આવે ત્યારે કોઈ એવા વ્યક્તિના હાથમાં કમાન હોય, બધા જ સરખા જ છે, પરંતુ આપણે પણ જાણીએ છીએ કે કોઈક એવો વ્યક્તિ હોવો જોઈએ જે લીડરતાથી ને નીડરતાથી કામ કરતો હોય. તો આ ગ્રુપની એક વિશેષતા છે. ખૂબ ઉદારતાથી એમને જણાવ્યું કે અમારો એક જ નેતા છે ને રાજુભાઈ ઠક્કર. એટલે કહેવાનો મતલબ કે રાજુભાઈ ઠક્કરને એટલે માન આપવામાં આવે છે કે કાર્ય પદ્ધતિથી જાણકાર છે અને કામગીરી કેવી રીતે લેવી, કોની પાસે કેવું કામ લેવું, કેવી રીતે કામ કરાવવું, આ જે ગુણોથી સજ્જ જેવા વ્યક્તિઓ હોય, જ્યારે એના હાથમાં કમાન કમાન સોંપવામાં આવે ત્યારે આવા પરિણામો આવતા હોય છે અને કુદરત પર તેની સાથે એની પડખે ઊભો રહેતો હોય છે. કારણ કે તમે જુઓ, વડોદરાની અંદર ચારે બાજુ પાણી છે, લગભગ મોટા મોટા ગ્રાઉન્ડોમાં હજુ પણ પાણી સુકાયા નથી, પરંતુ રાજુભાઈ ઠક્કર અને તેમની ટીમની કામગીરીને ખરેખર કહેવાય બિરદાવવી જોઈએ. વડોદરાના જે કહેવાય કે ખેલાડીઓ માટે ખૂબ સારા સમાચાર છે. ફરી એકવાર કેમેરો ચારો બાજુ બતાવવાની કેમેરામેનને કહીશ કે ચારો બાજુ કેમેરો ફેરવીને તમે જોઈ શકો છો, જાણે ઉનાળાનો તાપ પડતો હોય અને જેમ માટી અને ધરતી જેમ કહેવાય કે એકદમ એના રંગમાં રંગાઈ હોય એવી રીતનો જે કોન્સેપ્ટ આ ગુણિયલ ગરબાના ગ્રાઉન્ડમાં જોવા મળી રહ્યું છે. ભવાની ગ્રુપની કામગીરી છે. આપણી સાથે ભાઈશ્રી જેમની કલાવૃંદ છે એમની સાથે પણ વાત કરીશું. હિતેશભાઈ હિતેશભાઈ તમે તો હવે વડોદરાની અંદર જે ગરબા રમવાની તૈયારી, અહીંયા તો એમ કહેવાય કે અત્યારે પણ આપણે સાઉન્ડ ચાલુ કરી દઈએ તો તમારું વૃંદ બેસી જાય છે. શું વિશેષ છે આ વર્ષે?
સૌથી પહેલાં બધાને જય માતાજી. આવતીકાલથી મા ભગવતીની આરાધનાનું પર્વ નવરાત્રિ શરૂ થઈ રહી છે. અમે આતુરતાપૂર્વક બધા ખેલૈયાઓની રાહ જોઈએ છે. રાબેતા મુજબ નવ વાગે આપણા ગરબા શરૂ થઈ જશે. વિશેષમાં મા ભગવતીની આરાધના છે એટલે મા ભગવતીના નવા ગરબા તો જરૂર અમે રજૂ કરીશું.
ખાસ કરીને ખુશીની વાત એ પણ છે દર્શક મિત્રો કે આપણા ગૃહમંત્રી એવું પણ કીધું હતું કે આજે ઘડીએ ગરબા રમવામાં કોઈ પણ જાતની રોકટોક નહીં થાય, તો એ પણ એક સારા સમાચાર છે આયોજકો માટે અને ખેલૈયાઓ માટે. પરંતુ આપણે બધા જ લોકો જાણીએ છીએ કે જ્યારે અનુશાસન અને એની પ્રમાણે આપણે જ્યારે આચરીએ ત્યારે, હિતેશભાઈ, ગરબાની રિધમની વાત કરવામાં આવે તો આપણું કયું વૃંદ છે અને કયા વૃંદ દ્વારા અહીંયા ગરબા રમવાનું છે?
વૃંદનું નામ છે આપણું ધરણી કલા વૃંદ અને એમાં રિધમની અંદર તબલા, ઢોલક, ઢોલ આપણા પારંપરિક રિધમો અમે યુઝ કરીએ છીએ. ઓક્ટોપેડ એ અત્યાર સુધી મારા ગ્રુપમાં ક્યારે મેં યુઝ કર્યું નથી, કારણ મંજીરાની મજા જે હાથથી વગાડવામાં આવે એ મંજીરાના માણીગરને જ ખબર હોય.
એટલે ખાસ કરીને એવું કહેવામાં આવે કે જે આપણી સનાતની પરંપરાના ગરબા અહીંયા થાય.
યસ, જરૂરથી જરૂરથી.
જી ચોક્કસ. તો આ છે હિતેશભાઈ અને તેમની ટીમ દ્વારા જે કહેવાય કે ગરબાના વૃંદની વાત કરવામાં આવે તેમાં પણ જે વાજિંત્ર વગાડવાની વાત છે તે પણ આપણા પારંપરિક વાજિંત્ર છે. રાજુભાઈ, શું કહેશો વિશેષ?
આવતીકાલે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. અમે એક અમારી પરંપરા જ્યારથી ગરબા શરૂ કર્યા ત્યારથી રણુ મુકામથી જ્યોત લાવીએ છીએ અને જ્યોતની સ્થાપના અમારા મેદાનમાં થતી હોય છે. આવતીકાલે સવારે દસ વાગે અહીંયાથી મંડળના તમામ સભ્યો પરિવાર સહિત રણુ જશે. રણુથી જે જ્યોત આવશે એની અહીંયા મંડપમાં સ્થાપના થશે અને રોજે રોજ બ્રાહ્મણો દ્વારા ચંડીપાઠ અને નવમા દિવસે ચંડીપાઠની જે હવન કરવાનો હોય, નવચંડી જેવો એક યજ્ઞ હોય, એ અમે નવમા દિવસે કરતા હોય છે. આ એક આવતીકાલનો મેસેજ લોકો સુધી પહોંચાડવા માટે કે આવતીકાલે સવારે દસ વાગે આવો સૌ બધા ભેગા મળી અને આપણે બધા જ માતાજીને પ્રસ્થાપિત કરવા માટે, માતાજીને આપણી વચ્ચે લાવવા માટે બધા જ ભેગા મળી અને રણુ જઈએ અને આપણી જ્યોતને ફરી પાછા આપણા મેદાનમાં લાવી મૂકીએ.
આ જ્યોત જે છે એ નવ દિવસ અખંડ રહે છે,
નવ દિવસ અખંડ જ્યોત હોય, રોજે રોજ બ્રાહ્મણો દ્વારા એની પૂજા વિધિ અને ચંડીપાઠ રેગ્યુલર રોજે રોજ થતા હોય છે અને એનું પૂરતું ધ્યાન આપવામાં આવે છે કે ત્યાં કોઈ પણ જાતનું પૂજા વિધિમાં કચાશ ના રહે.
વિધિવત પૂજા કરે. અહીંયાથી જ નીકળવાનું છે દસ વાગે.
અહીંયાથી સવારે દસ વાગે મેદાન પરથી નીકળી અગિયાર વાગે અમે રણુ મુકામેથી જ્યોત લઈ પાછા નીકળીશું. એટલે આ મેસેજ. અને બીજું, પાસમાં પણ હજુ કદાચ વિસ્તારના કોઈ લોકો બાકી રહ્યા હોય તો અત્યારે કાઉન્ટર ચાલુ છે, દરેક મિત્રો પોતાની રીતે પાસ મેળવી લેવા માટે મહેરબાની કરશો.
તો રાજુભાઈએ ખૂબ સરસ સંદેશ આપ્યો. માતાજીની જે જ્યોત છે એ જ્યોત રણુ મુકામેથી લાવવામાં આવે છે અને રણુ મુકામે અહીંયા દસ વાગે જ્યારે રણુ મુકામે જવાનું હોય ત્યારે ગ્રાઉન્ડ પર દસ વાગે ભેગા થવાનું છે. સૌ ભેગા થઈને રણુ મુકામે જઈને માતાજીની જ્યોત લાવવાની છે અને જ્યોત અહીંયા નવ દિવસ અખંડ જે કહેવાય કે સાક્ષાત મા ભગવતી બિરાજમાન હોય અને જ્યાં મા ભગવતી બિરાજમાન હોય એ ગ્રાઉન્ડ પર ગરબા ઝળહળતા જોવા મળતા હોય છે. ખેલૈયાઓમાં આનંદ હોય છે, ઉમંગ હોય છે. તો રાજુભાઈ અને તેમની ટીમને મા ભગવતી અનંત અને અપાર શક્તિ આપે, દર વર્ષે આવી રીતે ખેલૈયાઓને મોજ કરાવે. એ જ વિશેષ સંદેશ સાથે કેમેરામેન જયદીપ સાથે હું કંચન પરમાર, Jan Arpan News, Vadodara. Okay Rajubhai.